કેન્સર આજે આપણે જોઈએ તો કેન્સર ખૂબ જ ફેલાઈ રહ્યું છે. અલગ અલગ ટાઈપના કેન્સર આપણને જોવા મળે છે. તો આ કેન્સર થવા પાછળનું સાચું કારણ શું છે? શેના લીધે કેન્સર થાય છે? તમાકુ, સિગરેટ, દારૂના વ્યસનથી, પણ જે લોકોને વ્યસન નથી તેને પણ કેન્સર થાય છે, તો તેની પાછળનું કારણ શું છે? તો સૌથી પહેલાં તો આપણી દિનચર્યા, ત્યારબાદ આપણી ઋતુચર્યા, કે જેને આપણે ભૂલી ગયા છીએ, ક્યારે ઉઠવું, ક્યારે સૂવું, શું ખાવું, શું ન ખાવું. આ વસ્તુ જ્યારે આપણે ફોલો નથી કરતા ત્યારે પણ કેન્સર થાય છે. એમની અંદર જ્યારે આપણે સાંજે 7 વાગ્યા પછી ખોરાક લેવાનું ચાલુ રાખીએ છીએ અને આપણે મહેનત કરતા નથી, એટલો આપણે ખોરાક લઈએ છીએ, ત્યારે 7 વાગ્યા પછી લીધેલો જે ખોરાક છે તેનું ડાયજેશન થતું નથી અને તેની એક ન્યુટ્રિશન બેઝ ગાંઠ બની જાય છે શરીરની અંદર. કોઈ પણ જગ્યા ઉપર એ ગાંઠ બને છે અને તે કેન્સર તરીકે બતાવવામાં આવે છે. આ ઉપરાંત જે લોકોને કબજિયાત રહે છે તેમના આંતરડા છે એ સડી ગયા હોય છે અંદરથી અને ત્યાં જમ્સ ઉત્પન્ન થતા હોય છે, એમના લીધે પણ કેન્સર થતું હોય છે. તો કેન્સર થવા માટેના આવા બે મુખ્ય કારણો છે કે જેના લીધે કેન્સર શરીરની અંદર જોવા મળે છે. તો તેનાથી બચવા માટે આપણે શું કરી શકાય? તો સૌથી પહેલાં તો 45 વર્ષ પછી રાત્રે સાંજે 7 વાગ્યા પછી જમવાનું બંધ કરવું જોઈએ. ફ્રૂટ્સ અથવા તો લાઇટ ડાયટ આપણે લેવો જોઈએ. કબજિયાત ન થાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે કબજિયાત છે એ પોતે કોઈ રોગ નથી, પરંતુ દરેક રોગની માતા તરીકે કબજિયાતને ઓળખવામાં આવે છે. તો કબજિયાતના લીધે પણ કેન્સર થવાની શક્યતા વધી જાય છે. તો મિત્રો, આટલું આપણે ખાસ ધ્યાન રાખશું અને જ્યારે પણ જરા પણ બોડીની અંદર ગાંઠ જેવું દેખાય છે તો તરત જ આપણે બાયોપ્સી અથવા તો સીટી સ્કેન તરફ જશું. કોઈ એવી દવાઓ લઈ અને તેમને મટાડવાના પ્રયત્નો નહીં કરીએ, કારણ કે કેન્સર છે એ એવા જમ્સ છે કે બહુ ઝડપથી આપણા શરીરની અંદર સ્પ્રેડ થઈ જતા હોય છે અને આપણને ખબર પણ નથી પડતી. તો મારો આ વિડીયો જો આપને ઉપયોગી લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.